હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી તુવેરના પરાઠા બનાવીશું. તુવેર લઈ લીધી છે, ધોઈને રેડી કરી લીધી છે. આદુ મરચાં આ રીતે કટ કરી લેવાના છે. પછી આપણે તુવેરને પીલી લઈશું. આ રીતે મરચાં અને આદુ મિક્સ કરીને પીલી લેવાનું છે. એકદમ સરસ એવો તુવેર પીલાઈ ગઈ છે. હવે આપણે એને વઘાર કરી લઈશું. તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરીશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે જીરું એડ કરવાનું છે. જીરું થઈ જાય પછી આપણે તુવેર પીલી છે એ એડ કરી દઈશું અને બરાબર તેલમાં મિક્સ કરી લેવાનું છે. ગેસ ધીરો રાખવાનો છે. એકદમ ધીમા તાપે તુવેરને ચડવા દેવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. આપણે લીલી તુવેરની કચોરી બનાવીએ છીએ, પણ આ આપણે પરાઠા બનાવવાના છે. એ જ રીતે માવો બનાવવાનો છે. હવે ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે લોટ બાંધી દેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને બરાબર લોટમાં મિક્સ કરી દેવાનું છે. પછી એમાં તેલ એડ કરવાનું છે. જોઈતા પ્રમાણે તેલ એડ કરવાનું છે. મોવન થોડું વધારે હોય તો સરસ એવો સોફ્ટ થાય. હવે પાણી એડ કરીશું અને રોટલીનો લોટ હોય એ જ રીતે આપણે લોટ બાંધી દેવાનો છે. બહુ ઢીલો એવો નથી બાંધવાનો, રોટલીનો નહીં અને ભાખરીનો, એ રીતે વચ્ચે લોટ બાંધી દેવાનો છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.
આ જ રીતે લોટને બાંધી દેવાનો છે. પછી આપણે તુવેર થાય ત્યાં સુધી આપણે ઢાંકી દઈશું, લોટને પલળવા દઈશું. હવે આપણે જોઈ લઈશું, બધી જ ફેરવી લેવાની છે બધી સાઈડ. પછી આપણે થોડીવાર પછી ઢાંકી દેવાની છે, એકદમ સ્લો ગેસે થવા દેવાની છે. હવે તુવેરના દાણા સરસ પીળેલી તુવેર સરસ એવી થઈ ગઈ છે. હવે આપણે મસાલો કરી દઈશું. તજનો પાવડર એડ કરવાનો છે અને લાલ મરચું એડ કરવાનું છે. તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરી લઈશું. ગરમ મસાલો એડ કરવાનો છે એક ચમચી અને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ તુવેર ચડ્યા પછી એકદમ સરસ એવો કલર બદલાઈ ગયો. હવે થોડી ખાંડ એડ કરી દઈશું અને લીંબુ એડ કરવાનું છે. ગળપણ અને ખટાશ ખાસ જરૂરી છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે ધાણા એડ કરી દઈશું અને લીલું લસણ એડ કરવાનું છે. લીલું લસણ હોય તો લીલું લસણ એડ કરી દેવાનું છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે સરસ એવું મિક્સ થઈ જાય પછી આપણે ઠંડુ થવા દેવાનું છે થોડીવાર. પછી આપણે પરાઠા બનાવી દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે પરાઠો બનાવવાનું છે. હવે સરસ એવો ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ગુલ્લા પાડી દઈશું. લોટને થોડો તેલ લઈને મસળી લેવાનો છે અને ગુલ્લા કરી દઈશું. પરાઠો બનાવીએ એ રીતે નાના ગુલ્લા કરી દેવાના છે.
હવે આપણે વણી લેવાનું છે. થોડો લોટ લઈને વણી લઈશું. પછી આપણે ધીરે રહીને વચ્ચે તુવેરનું માવો બનાવેલો મૂકી દઈશું અને આ રીતે આપણે કરીને વચ્ચેનો ભાગ છે જાડો ના થઈ જાય એટલે આપણે વધારાનો લોટ લઈ લઈશું. હવે ધીરે રહીને થોડો લોટ લઈને એકદમ હલકા હાથે વણી લેવાનું છે. આજુબાજુ ધાર અને વચ્ચે ફાટી ના જાય એ રીતે આપણે વણી લેવાની છે. સરસ એવી વણાઈ ગઈ છે. હવે આપણે શેકી લઈશું. એક બધી જ બાજુ સરસ એવી વણાઈ ગઈ છે, ધાર પર નથી ફાટી, એ રીતે વણી લેવાનું છે. હવે બીજી બાજુ ફેરવી લેવાની છે. આ રીતે શેકવાની છે એક સાઈડ, પછી આપણે પેલી બાજુ જોઈ લઈશું શેકાઈ ગઈ કે નહીં. આ રીતે પણ શેકાઈ ગઈ છે. હવે ઉપર તેલ એડ કરવાનું છે. તેલ એડ કરીને ફરીવાર આ સાઈડ આપણે શેકી લેવાની છે. એકદમ સરસ એવી ફૂલીને દડા જેવી થઈ ગઈ, કચોરી બનીને રેડી થઈ ગઈ છે. હવે સરસ એવી તુવેરના પરાઠા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.